અને બુલડોઝર માર દેવામાં આવ્યું છે. જ્યારે વસુ ખાબડનો મંત્રી હતો, એના છોકરા 12,000 કરોડ રૂપિયાનો જ્યારે એ કરે છે, તો એને કેમ નહીં ચલાવતું બુલડોઝર? 12,000 કરોડનું એને કૌભાંડ કરે છે, એને ચલાવો પહેલા. અમારા આદિવાસીઓ જ્યારે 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 કંઈ કરવા માંગે ને, થોડો ઉપર આવવા માંગે કે ભાઈ આદિવાસીમાંથી થોડો અમે ડેવલપ કરીએ, તો એ લોકો બુલડોઝર ફેરવે, થોડું ચાલવા દઈશું? માંગણી સાહેબ, અમે આવેદન પત્ર સીઓ સાહેબને આપવાના છે શાંતિપૂર્ણ. અમે આદિવાસીઓ શાંતિને માનીએ છીએ, સંવિધાન અને સમાજમાં માનીએ છીએ સાહેબ. અમે કોઈ દિવસ ઘર્ષણમાં ઉતરતા નથી અને જે દિવસે ઘર્ષણ ઉતરે છે ને, આર પાર સાહેબ, એ તે સમજી લીધો. અમે નથી ઉતરવા માંગતા. પોલીસ અમારી મિત્ર છે, અમારી રક્ષા કરે છે, રિસ્પેક્ટ કરે છે, નો ડાઉટ. પણ જ્યાં અમને જ્યાં રોકવામાં આવશે ને, તો અમે ગમે ત્યાંથી ઘૂસીશું. એ કહીને અમારો એરિયા છે, અમારો ક્ષેત્ર છે, અમારી જમીનમાં ડેવલપ કર્યું છે. અહીં તમે તાકડધીંગા બહારના લોકોને લાવીને કરો, અમારા બાજુ રડતા અમારી મા બહેનો રડે છે, અમે થોડા બેઠી રહીશું ક્યાં સુધી? હું તડવી હરીશભાઈ રામજીભાઈ તડવી, નગાતપર, એક્સ આર્મી.
મૂળ માલિક છે આ જગ્યાના. બધા બહારથી આવેલા વસેલા છે. તમે આદિવાસી લોકો જોડે, મૂળ માલિકો જોડે આવી રીતે વર્તન કરશો? તમે કહેશો તમારે
અરે સાહેબ, હાઈ લાગશે, હાઈ. આ ગમે તેવું કરશો તમે, હાઈ લાગશે આ વસ્તુ.
અરે, અમારા ટેક્સ પર જીવો ને અમારા પર જ અત્યાચાર કરો.
અને જતા દાડે છે ને, અહીં કબૂતરા ઉડશે, ટેક્સી નહીં ચાલવા દઈએ, અમે ગેરંટી આપીએ છીએ, ગમે તે કરીશું.
હજુ તીર અને કાંટા નીકળ્યા નહીં, વાર લાગશે.
અમે આડા પડી અમે આડા પડી જઈશું.
તમે આવું ને આવું કરશો તો નીકળશે.
ગમે તે કરીશું, અમે આહવાન કરીશું, અમે ટોટલી મુસાફરોને આહવાન કરીશું કે અહીંથી હે ને એ થાય.
બસ મેં ખાલવા ગયો હતી.
હાલો, હા, આવ્યા આવ્યા, તારી પાસે જ અમે. હા, એની જયારે ચાલે જો ને, લાખી દીધો. મારે ખોલા.